રોકાવા આવ્યો છે કે આ કેટલા દી થઈ નહીં જાય હમણાં નથી આવે ને ક્યાંક.
તું હમણે 2-3 દીધા તો રી હમણે નહીં, બેન 2-3 દી રોકાય તો રી હમણે. આ વળી નવીન ને. હા કાજી.
આટો આવ્યો છે ને ખાલી ખાલી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશી ગાયને કૂતરાને રોટલી દેવા. તો પહેલાં કૂતરાની રોટલી છે ને આપણે એક બાજુ મૂકવાની છે, એટલે મૂકી દઈશું ને હવે આ ગાયની રોટલી દઈ દેવી. ગા એકવાર તો રોટલી દેવા આવ્યો ને ગાય હવે ખાધી જ નથી. અત્યારે તરત જ ફરીને ખાઈ હોતન લીધી. હવે તો ગાયે રોટલી ખાઈ લીધી છે ને આપણે હજી શિરામણ ને એવું બધું બાકી છે અને વાળવા સોળવાનું ને એવું બધું બાકી છે. ને શિવાની બેન તો હજુ ઉતા છે, જાગી નથી. આમ હોળતી હતી પણ ઉઠી નથી, એટલું સારું છે. ઉઠી જાય ને તો પાછું બધું કામ આપણે પડું રે ઘડીક. તો હજુ સુરજ દાદા ઉગ્યા નથી, થોડું ઘણું અંજવાળું હવે દેખાવા મળ્યું છે, હદિયાળું છું છે. ને વૈષ્ણવી જો રોટલી બનાવવા માંડ્યા છે, ગરમા ગરમ રોટલી તો બને છે, પણ હજુ આપણે ચા બનાવવાનો બાકી છે. ચા બની જાય પછી બા ભેંસ દોવા ગયા છે, ભેંસ દોઈને આવે પછી ચા બનાવશું, પછી રોટલી થઈ જાય ને પછી શિરાવી લેશું. હજી બધા પાણીઓ ને બેન ને એ બધા તો સૂતા છે હજી, અને શિવાની બેન સૂતી છે. એટલે આપણે પેલા ફળિયું વાળ નાખી, પેલા તો વંસરી વાળશું રૂમમાંથી ને બધી હંજવારી કાઢી નાખી અને પછી ફળિયું વાળ નાખી. આપણે બધી સાફ સફાઈ થઈ જાય ને કાં સુધીમાં બધા ઉઠી જાય ને પછી શિરાવશું હંધાય. હે અંકિતભાઈ, હું કયો છો? હવે ક્યાં જવાનું નથી તો હું કામ માથું વળવું એમ? તો ઘરે ને ઘરે રહેવાનું હોય, માથું નહીં વળવાનું એ.
એને છે ને ઓલા વંશના રફડા ખબર છે, મામાની રિક્ષા લાવ્યા હતા, જેસીબી ને એવું બધું લેવું છે, તો હવે એવું ક્યાં ગોતું?
એ ક્યાં ગોતું? અમારે ક્યાં પીડ્યું છે ને અમને નથી ખબર.
મામી એમ કીધું કે એક ટાયર નાખવાનું છે, કે તું લઈ જાજે, કે હવે તું મને ગોતી દે.
હે હે રમકડાને વેન કર્યો હે. અને અત્યારમાં એમ કહે છે કે ક્યાંય જવાનું નથી ને આપણે તો અત્યારે માથું ને એવું ન વળવાય, ઘરે ને ઘરે રહેવાનું હોય ને એટલે તૈયાર ન થવાનું હોય એવું કહેવાનું છે નહીં. તો એના માસી છે ને એના તૈયાર કરી દે છે. અંકિતા બેન જો એ માથું વળીને તૈયાર થઈ ગયા ને હવે ભાણાભાઈને હર્ષિતોને ઓળવી દીધું.
એ રમવા વહી ગઈ, એ જ ફોન કરી.
બે.
આલે તું કે મારી રિક્ષા લઈ ઓલી કે
રમકડા હાટું છે ને છોકરા આમ કર્યા જ રાખે આખો દિવસ અમારે આમ મને. શિવાની બેન તો હજુ છે અને એના કરતા શિવાની આમ જ કરે. તો કોણ બધા ઓલા ઘરેથી આવ્યા, ઓલા ઘરેથી ના ના નો રેવાય. હે અમે નવરા થઈ ગયા હવે નહીં. શિવાની ને બધાને આવી જતા સાક્ષુન, અંકિતભાઈ હંધાય. હવે અમારે બધું કામ થઈ ગયું છે નહીં. ઓહો હો, ભાગ આમ તો કેવા લઈ લીધો કઈ સમજો તો.
ટકલું લાવ્યું મારે ટકલું.
હું લઈ છો? કોને લઈ દીધો અત્યારમાં ભાગ?
જો ઓલા ઘરે ગયા છે ને, નાખીને ભાગ લઈને આવી છે અને અત્યાર સુધી આપણે કોઈ પાણી ભરવાનું ને એવું બધું કામકાજ ચાલતું હતું. અને હજુ આપણે ઉપર ટાંકો છે ને એ ટાંકો ભરવાનો હે. લાઇટ આવી ગઈ એટલે મોટર એ ચાલુ છે, ગોળાને એવું બધું ભરવાનું. અહીંયા ટાંકી છે એ ભરવાળી. અને ક્યારેક લાઇટ વહી જાય ને તો પછી વાડીની લાઇટ એમ કહેવાય કે 2-3 દિવસ આવતી નથી, વરસાદ જેવું થાય ને ત્યારે. એટલે થોડીક પાણીની વ્યવસ્થા આપણે અત્યારે હવે ચોમાસું આવે ને એટલે રાખવાની જ હોય. તો લાઈન આપણે ઉપર લઈ લીધી છે ને હવે ટાંકો ભરાવાનું ચાલુ થઈ ગયું છે. થોડુંક ઉપર લાઈન લીધી ને એટલે ઠેઠ અગાશીમાં છે, એટલે પાણીમાં થોડુંક ફેર પડી ગયો, ઓછું આવવા માંડ્યું. પણ કેરની મોટર ચાલુ કરી છે, કુંડીને એવું ભરાણું, કેરના બધા કાંઈ કપડાને એવું ધોતા હતા અને ગોળાને એવું ભરતા હતા, ત્યાં સુધી એમને પાણી જાતું હતું. કુંડી તો ભરાઈ ગઈ હતી, સલકાઈને જતી હતી. કીધું હવે હારો ટાંકો ભરી નાખવી, બધું ભરાઈ ગયું છે તો એટલે ટાંકો ભરાઈ જાય હમણે. પછી લાઈન ને એવું આપણે લઈ લેવી. આપણે કપડાં ધોયા કરવાનું ને આ બાજુ છે ને નાયા જ કરા. ઉનાળો છે ને એટલે દિવસમાં બે વાર નાવાનું હાલે છે. અને એમાં અત્યારમાં મોટર ચાલુ હોય એટલે કુંડી ભરેલી હોય એટલે જો નકરું નાવાનું જ હાલ્યા કરે. કેટલું નાવાનું તમારે?
મારો સ્વિમિંગ પુલ છે, સ્વિમિંગ પુલ. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો કાલે આપણે એમ કહેવાય કે ગયા તા ઉના, ઉનાથી આવીને પછી હુઈ ગયા, મોડા મોડા જાગ્યા, જાગીને ફેરાવીને પછી સીધા આવતા રહ્યા નાવા. કેમ કે આવું તાજું પાણી હોય એટલે નાવાની મજા જ આવી જાય.
મજા જ આવ્યા રાખે એટલે નાયા જ કરે, એટલે બાજુ ભલે કપડાં ધોયા જ કરે.
હવે તમારે નવરું જ ન રહેવાનું, શું કામ છે એ સિવાય બીજું?
એટલે છે ને બાયુને ઈ કામ તો ખૂટે જ નહીં જો તો.
હા, કેવી નાવાની મજા આવે, કેવું તાજું આકરું નીર પાણી છે.
અને સ્વિમિંગ પુલ છે. આમ તો છે ને સ્વિમિંગ પુલમાં નાવા ન જવું પડે અમારે, કેમ કે અમારા અહીં ઘરનો સ્વિમિંગ પુલ છે નાનો.
ઘરનો સ્વિમિંગ પુલ છે.
જ્યારે નાવાનું મન થાય ને સ્વિમિંગ પુલમાં ત્યારે આમાં કુંડીમાં આવીને નાહી નાખવાનું, એટલે સ્વિમિંગ પુલ. કૂતરો હતો ને તો શિવાની રહે જ નહીં, ભાળી જશે ને તમને.
શિવાની આવી કે ભાળી ન જાય મને. લેતી જામ ઘડીક નવરેલો.
નવરાવી શિવાનીને પછી આવશે નહીં બારી હબ.
મારા હારવાર બીજા આવે.
સમજો આલી આવે. શિવાનીને છે ને બહુ જ નાવાની મજા આવે છે સ્વિમિંગ પુલમાં. શિવાની
શિવાની,
સમજો.
એ શિવાની,
શિવાની કેવી મજા આવે નાવાની.
હવે ઉતારો ન થાય.
સમજો પાળ ચાલી રાખે. બાથવું છે, બાથવું છે, બાથવું છે. બધાય બેન હારે બધાય ન બધાય તે હું કામ આ પાડશો? હે હર્ષી તું હારે બાથવું છે તો કે હા.
બાંધવાની તૈયારી કરે હે બટા? હા હા, શિવાનો શિવાનો જ રહ્યો. હા, તો મિત્રો આપણે મગફળીનું વાવેતર કરવાનું છે, એના માટે આપણે 2-3 દિવસ પહેલા તો એમ કહેવાય કે આપણે માંડવી ફોલવા ગયા હતા, એનું હવે જે બિયારણ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે એમાં દવણું કરવાનું હોય. દવણું કેવું કરવાનું હોય? જો અહીંયા કામકાજ શરૂ જ છે દવણું કરવાનું. કેમ કે જે આવા નાના નાના એમ કહેવાય કે એકુક મોટિયાવાળા હોય ને એ આ કાંઈ ફોલાય નહીં, દવણું કરાવીને એમાં એવું થાય ને.
એ નો ખોલે એટલે એને તારવા પડે કે નહીં?
હા, એને અલગથી કરવા પડે. અને આવી એમ કે ફાયદો થઈ ગયો હોય ને એને અલગથી તારવો પડે. જો આવું અલગથી ન તારે તો આમ બે દાણા જાય તો આ બે દાણા કાંઈ જાય નહીં, એક દાણો ઉગે.
ના, અને આ
ઉગે નહીં.
એ કાંઈ ઉગે નહીં. એટલે આવું કામકાજ છે કાંક અમારે તો અત્યારે.
એટલે નોખું તોડી લેવું.
અને ઓણ તો આપણે મગફળીનું વાવેતર કરવાનું છે એટલે વળાય વળા હા.
માંડવીના ઓળે ઓળા, કપાસ વીણવાનો જ નહીં, છૂટાય છૂટા.
હા, ઓણ તો એમ કહેવાય ને કે આ સિઝનમાં હાવ ફરી જ રહીશું. અને માંડવીમાં મેન કામકાજ શું હોય કે હાથીને એવું બધું હાંકવાનું હોય, હાથી હાલી જાય એટલે એમાં કાંઈ લીંદામણ જ ન હોય. અને કપાસને એવું બધું હોય તો એમાં લીંદામણે વધી જાય અને વીણવા ટાણે એમાં ટાઈમે લાગી જાય, કેમ કે એક દિવસમાં કાંઈક લીંદાય ને એવું બધું કાંઈ થાય નહીં. અને મગફળીનું હોય ક્યારે હોય, જ્યારે પાક ઉપર આવે ત્યારે એક દવાને એવું છાંટવાનું હોય, પાણી વાળવાનું હોય, અને પાક ઉપર આવે ત્યારે માણસોનો જુવાળ કરીને માંડવી હલર હોરી કાઢવાની હોય. પણ ઓણ તો આપણે એમ કે કામકાજમાં હાવ ફરીને ફરી જ રહીશું, આવું વાવેતર કરવી છે ને એટલે. હા
સારું ને, પણ મેળા બેળા કરવાની મજા આવે ને માંડવી હોય તો. કપા હોય તો નીંદવામાં ને એમાં બધે વાર લાગે, અને માંડવી હોય તો એમાં મોટા મોટા ઝાડવા ખેંચી નાખ્યું એટલે તરત જ એ નવરા થઈ જાય.
હા, પણ માંડવીમાં એમ કે કેટલું બધું નિંદામણ ન હોય,
ન હોય, બહુ નો ખડ થાય ને એમાં કપાસમાં.
બહુ ખાંડ ન થાય, ઝાડું મોટું થઈ જાય પછી ખર્ચ થાય જ નહીં.
અને કપાસ હોય ને એને તો પછી આમ વીણા જ રાખવાના ફોદા, એ બધું વીણવી ત્યારે થાય. અને માંડવીમાં ઠેર પાકમાં આવે ને ત્યારે એને ભેગી કરવાની, હલરમાં કાઢવાની. બે વખત જ જાજી જરૂર પડે માણસોની, પછી તો આમ તાગી દે બધું એવું હોય ને.
સરસ લ્યો તે હાલો ફટાફટ દવણા કરી નાખો અને પછી મેં સાટા થઈ જાય ને હારા તો વાવી હવે દેવાની છે, એવો છે અંદર. શું કેવું તારું?
તો બધા કોમેન્ટમાં કહેજો કે વાવણી ક્યારે થવાની છે, એટલે અમે તૈયારીમાં રહી. ભાગનું વિતરણ થાય
ટાકો ન રહેવા દે, પાણી પાણી લઈ લે.
એટલે તમે અલગથી જ બધાને દયા જ દો છો અગાઉ. એ એક જ તારું શિવાની, જો અંકિતનું, પછી હર્ષિતુનું આવડશે તોડતા
ના પાડે.
ના પાડે છે. અને આજ બે મામા ફૂઈ બેન છે ને, હર્ષિતુ એ શિવાનીના કપડા પહેર્યા છે અને શિવાની એ હર્ષિતુના કપડા પહેર્યા છે ને. સમજો, ઈ કે છે મને તો તોડી દ્યો.
લાય તોડ દો, લાય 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 લાય. ફૂટે જ નહીં.
હાથે તોડ લીધું ને, હાથે તોડ લીધું જો.
હજી તો આજે તોડ લીધું.
અને હવે શિવાનીને તોડ દીધો એટલે જો ભાગ ખાય.
હાલે
થેલી લેવરાવો
હું પણ આવી ગયું.
તો આ એક થેલી ઉપણાય કે નહીં જો ને, ઉફણવાનું બાને હાલે છે. પવન ઘડીક આમ થાય છે ને આમ થાય છે આમ, એટલે હલર નથી આવતું.
એમ થાય છે ને એમ થાય છે. હાલો તે લેવરાઈ દી બીજું હું
આમ ઉકળતા હોય ને આમ ફરી તો આમ કેમ પવન આવવા મળે એટલું.
આ બાજુ લાવ હું ચાલુ.
એ બાજુ નહીં, આ બાજુ જ હલાય.
હા
હાલો
કર બાર. હા હળવા હે આવું એકલા લઈને એક આચા લઈને મૂકી દેવી એટલો વજન છે.
હાલો તો કરાવે. હાલો ઈસકો
ના આમાં એક આ મોટું મૂક દો હેઠું ન હોય
તો મોઢું થોડું મૂકવાનું હોય તમારે.
તો આમાં ઠેક ખોખા છે
આ છે ને ગોગડા છે, ફોલવાના છે, અને કોક ફાઈટ ને એવું બધું મિક્સરમાં છે.
એવું છે.
અને ઓલામાં તો આમ ફાઈટ થઈ ગઈ હોય ને એવું જ છે બધું.
એટલે બિયારણ હોય પાછા આમ ઘા ન કરે હોય, એ હળવેક દઈને મુકાય, ફાયદો થાય
બિયારણ નથી આમાં, હજી ફોલવાના છે. આને આમાં જ કઈ દાણો નહીં ભાંગી જાય, નકરા દાણા હોય તો ભાંગી જાય.
એમાં ન. અને ફોલો ને ડોબાને ખાણ કરી નાખવાનું હોય
ના ના, હજી બિયારણ ઘટશે તો ક્યાંથી લાવશું?
એવું છે.
એટલે ફોલ લાગશે નવરા નવરા. તો અહીંયા કઈ બહુ પવન લાગ્યો નહીં ને એટલે ઓલી બાજુ માંડવીના ફાડા ને એવું બધું છે ને ઉપણવા જતા રહ્યા. હવે થોડા ઘણા જ રહ્યા છે, બાકી તો ઉપણાઈ ગયા છે. અને મારા મોટા બેન રોકાણા છે એટલે એ પણ હારવાર મદદ કરાવે છે. આમ પવન આવે ને આમ પવન આવે ને સલાખો તો ઉડે ઉડે જ કરે ને બા.
તગારામાંથી તો હેઠા જાય છે, સલાખો નથી રહેતો એટલે તગારામાંથી તો હેઠા જ જાય ને. કેવું કહો તો
હમણાં પવન નતો આવતો ને આવી ગયો ને પવન
કેટલો પવન આવી ગયો?
ઘણો બધો.
રોંઢે પવન આવશે બેન એમ કેતા હતા, ખબર જ હતી. ત્યારે આ ઉપણવા હાટુ થઈને આ કામ રાખ્યું હતું.
આખો દી ફૂલ ગરમી થાય ને પછી સાંજે નો પવન આવે ને પછી સાંજે પાછો હાવ પડી જાય એવું થાય.
સાંજે નહીં, સાંજે તો એક હારે પવન દઈ દે એટલે આખો દિન ભાગમાં.
હા, આખો દી નો સાંજે.
આખો દિન ભાગનો ને સાંજનો ભાગનો. સાંજે ક્યાં આપે છે, ખાલી અત્યારે જ આપે.
હા, સાંજે પવન ન હોય, અત્યારે જ હોય.
સારું હાલો, તે દળણું બરણું થઈ જાય, આપડે બધું કામ થઈ જાય ફટાફટ ને.
ફટાફટ મણો કામ કરવા, બીજું શું છે?
બેન આવ્યા છે કામ કરાવવા? કામ કરાવવા આવ્યા છે?
કામ કરાવવા નહીં, રોકાવા આવી છે, રોકાવા.
રોકાવા આવ્યો છે કે આ કેટલા દિવસ થઈ નહીં જાય હમણાં નથી આવે ને ક્યાંક.
તું હમણે 2-3 દીધા તો રી હમણે નહીં, બેન 2-3 દી રોકાય તો રી હમણે. આ વળી નવીન ને.
અમે તો આટો આવ્યા છે, રિહામણે નહીં આવ્યા.
હા કાજી, કઈ
આટો આવ્યો છે ને ખાલી ખાલી
જવાનું નામ નથી લેતા એમ કેતો.
તો જવા નામ તો નથી લેતા.
ક્યાંય નથી ના કઈ
તો એ કેટલા દી થઈ જા? 3 દી થયા.
હજી 3 દી થયા.
એમ થતું છે કે
આ બા કેટલા દી રોકાવાના? 4-5 દી, અઠવાડિયું અઠવાડિયું જાય તો ના રિહામણે નહીં.
પરમદીમાં બે વાર એક મહિનામાં તો પાંચ વાર
બેન 2-3 દી રોકાણ કાકે રિહામણે.
આ બેન કોઈ દિન આવતા નથી ને એટલે હું પૂછું છું, આટલા દી રોકાતા નથી ને હબ હબ એટલે પૂછું છું.
બેન હે ને એક મહિનો રોકાવાની છે.
એક મહિનો રોકાવાના છે ને તો પાકો હમણાં જ આવ્યા છે ને.
એવું નહીં, આપણે યુટ્યુબ ફેમિલી કોમેન્ટ કરતી કે મોટે બેન રિહામણે નહીં થાય, રિહામણે નહીં થાય, આટોય નું આવું.
હવે એક મહિને થી તો ખાલી આટો આવે ને વાતો કરતી, એમાં આટો આવવામાં વાતો કરવામાં એક મહિનો માર વયો ગયો.
હા, મહિનો. હા, વાતો કરવા એક મહિનો.
આવી આવી છે આવી છે એમ કહીને એક મહિનો વયો ગયો. એટલે આટલા દિવસ 2-3 દિવસ રોકાવા આવ્યા છે ને ઈ તે હા એમ કેવાય કે બીજા કામ હારો ગયો.
વાત જોતા બંધ થઈ ગયા, એમ થઈ ગયું હવે ક્યારે
હા,
આ સનેડો રિપેર કરવાનો છે, રિપેર થઈ જાય ને પછી બેન ને જવાનું ઘરે ને.
પછી જવાનું છે. બેન આ સનેડો રિપેરિંગ કરવા આવી છે.
અમે પાંચ વખત આવ્યા પછી એક મહિનામાં પાંચ ફેલ આવી ગયા, ત્યારે મેં એક વખત આવ્યા.
5 વખત એમ તમારા હાહરિયામ જી આવ્યા.
હા, તું નહીં તો તોરી હમણે નહીં થાય.
તમે ના રોકાણા, મારા ભાઈને કેમ નો રોક્યા તો?
એના પણ ડોબા ને જોવા જતા ને એટલે ઈ રોકાય કોણ ના પડે રોકાવા, એને રોકાવું જોઈએ ને.
હારું એટલે મારા નંદોઈ ભાઈ ને રોકાવાનું હતું તો થાય.
વરસાદ આવે એવું થઈ ગયું હે. તો અત્યારે એમ કહેવાય કે આમ તો બધી બાજુ ઘમઘોર વાદળ થઈ ગયા છે અને કાળા ડિબાંગ જેવા થઈ ગયા છે, પણ અહીંયા વરસાદ હવે જો વરસાદ આવે ને તો મજા આવે.
ગેસ માથે બને રોટલા તો.
તો ભાગતા સોલા થાય ને તો જામો પડી જાય કા બટા? આમ તો સાટા થોડા ખરે.
હા કાજુ બનાવી નાખ્યું.
બની જાય કા રોટલા? કેટલાક રોટલા બાકી છે? કેટલાક છે?
શેરો બનાવી નાખ્યો છે ગેસમાં.
એવું છે?
દૂધનો શેરો બનાવ્યો એટલે રોટલા ઓછા બનાવવાના હોય ને.
એવું બધું છે. અને વરસાદ તો એમ લાગે છે કે બસ હમણાં ઘડી બગડી આવી જ જાય ને એવો વરસાદ આમ ચડ્યો છે તો. અને પાછો પવન એ પાછો આ બાજુનો છે, વરસાદ આ બાજુ ચડ્યો છે અને વીજળી કેવી થાય છે તો પવન સકાની બધા આમ ફરે ને એનું ઓલ એમ થાય કે વરસાદ ના વરસતો જ હશે એવો વરસાદ અહીંથી દેખાય.
આ બાજુ વિખાઈ ગયું જાજુ, નકર આ બાજુ જાજુ દેખાતું.
હા, આ બાજુ વધારે દેખાતું પણ વિખાઈ ગયું છે ને થોડુંક આમ ખેંચાઈ ગયું છે આથમણી બાજુ કા એવું છે ને.
એ બાજુ દેખાય છે. હા,
તો અહીંયા સરસ મજાના રોટલા ઘડા છે, પણ થોડાક છાંટા આવે ને તો જોઈએ જેવી થાય.
તો કાંઈ નહીં, રોટલા
<laughs> બીવાનું હોય કાંઈ વરસાદ આવે કાં બહુ ઉતાવળ રાખી, પણ જો હવે એક છેલ્લો રોટલો વધ્યો
થઈ જાય ને રોટલા.
થાય. હું વરસાદ ના છે ને આમ બરકતો હાલ વરસાદ આવે પણ આવ્યો નહીં ને, નકર જોઈએ જેવી થાય. આમ તો કાસરો ને રોટલા ને બધું લઈને ધોડા ધોડ ઓછરી જા, પણ વરસાદ આવ્યો જ નહીં. આમ થોડોક આખો ઉઈ ગયો. મેં કીધું હવે આવી જાય થારું. કાં ભણા ભાઈ, તમારા ગામમાં વરસાદ છે કે નહીં? નથી ના. છેલ્લો જ રોટલો છે ને, આમ તો તગારા મૂક્યા આડા ને ઘડીક ડબ્બા મૂક્યા ને પવન બવન ના ખોરવાય નહીં ને.
પવન નો બહુ લાગે ને એટલે ટાટા આવા મીંડા રોટલો જરાક કાસા જેવો થોડોક લાગે છે. હસડી ગયા ઉપાધિ કરો માં નહીં સુવાનું બની જાય. ભાગો હવે ટકુ, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, ભાગો. હાલો રોટલા જો અંદર તાવડી સમ સમાટી બોલવા માંડ્યા. હાલો નિહાનભાઈ, રોટલા ઘોડો મૂકવા નાખા તાવડી ઉતારી લો. સમજો તો આને કાંઈ ફેર પડે છે વરસાદમાં? બાપુ આવડા ઉની લાગી હાણસી તે. હાણસી છે ઉની થઈ ગઈ છે.
હા,
તો અત્યારે વરસાદ ચાલુ છે. કેવો વરસાદ આવે છે?
વરસાદ બહુ સારો આવશે, પણ તું વાળું હબ આવે એટલે વાળું હબ કરી લેવી, નકર હમણાં લાઈટ વહી જાય.
તમે વાળું કરો આવતા તો નતા પેલા,
આવતા તો નતા, પણ હવે આયા છે હબ વાળું કરી લેવી.
એટલે તમારે દૂધ અપાઈ જ ગયું છે. તમારે કઈ શાક ને એવું તો ખાવાનું ન હોય.
હા,
અને રોટલીમાં થોડુંક એવું હોય છે, ક્યારેક કાશી હોય, કેમ ક્યારેક બળી ગઈ હોય.
કેમ કે આજે રોટલી હે ભાગતા ભાગતા કરી.
ભાગતા ભાગતા રોટલી બનાવી છે. અને શિવાની તાર વાળું થઈ ગઈ? હા, શિવાની ને વાળું થઈ ગઈ છે અને અમે વાળું કરવા બેઠા. બેન ને એને વાળું થઈ ગઈ છે અને ભાણિયાને અને ભાણકીને એમને વાળું થઈ ગઈ છે. કેમ કે વરસાદનું છે ને છોકરાઓને પેલા ખવડાવી લીધું અને પછી અમે હવે વાળું કરી લેવી, નકર લાઇટ બાઇટ વહી જાય ને એનું કઈ નક્કી ન હોય ને. અત્યારે વરસાદ ચાલુ જ છે, વીજળી ને કડાકા નહીં તો આવું હા, અને તમારા વિસ્તારમાં આવો વરસાદ છે ચોમાસા જેવો?
હાલો વાળું પાણી
તો બધા કોમેન્ટમાં કહેજો. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય કહી દો, બાય બાય, એ બાય બાય.